Navsari મહાનગરપાલિકા દ્વારા ધારાગીરી વિસ્તારના ગ્રીન ઝોનમાં પશુઓ માટે હંગામી ધોરણે પાંજરાપોળ ઊભી કરવા માટેનું બોર્ડ મારવામાં આવતા સ્થાનિકોએ આ બાબતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. Navsari સહિત સમગ્ર જિલ્લામાં રખડતા ઢોરો બાબતનો ખૂબ મોટો પ્રશ્ન છે, ત્યારે એથી વિકટ પ્રશ્ન રખડતા ઢોરોને પકડ્યા બાદ તેને ક્યાં મૂકવા તે બાબતનો પણ છે. થોડા દિવસો અગાઉ Navsari મહાનગરપાલિકાની ઢોર પકડનારી ટીમ ડાંભર વિસ્તારના ખુલ્લા પ્લોટમાં ઢોર છોડવા ગઈ હતી. તે દરમિયાન તેમના પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હરકતમાં આવેલી Navsari મહાનગરપાલિકા દ્વારા Navsari ની નજીક આવેલા ધારાગીરી વિસ્તારના ગ્રીન ઝોનમાં પકડવામાં આવતા પશુઓ માટે હંગામી ધોરણે પાંજરાપોળનું બોર્ડ મારવામાં આવ્યું છે. આ બોર્ડ મારવામાં આવતા સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાના આ નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યાંના ખેડૂતોનું માનવું છે કે આ વિસ્તાર ગ્રીન ઝોન છે અને આવા રખડતા ઢોરો જો તેમાં છોડવામાં આવે તો તેઓ પોતાના ખેતી અને પાકને કેવી રીતે બચાવી શકશે? ત્યારે આ નિર્ણય પાછો લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. મહાનગરપાલિકા દ્વારા બ્લોક સર્વે નંબર 471 વાળી જમીનમાં આ પાંજરાપોળ બનાવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. Navsari ગ્રામ્ય મામલતદાર અને ટીડીઓ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને અધિકારીઓએ ખેડૂતોની રજૂઆત સાંભળ્યા બાદ પંચનામું પણ કર્યું હતું અને આ બાબતે સંપૂર્ણ રિપોર્ટ કલેક્ટર કચેરીમાં રજૂ કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી. પરંતુ ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો આ વિસ્તારમાં હંગામી પાંજરાપોળ બનાવવામાં આવશે તો તેઓ દ્વારા તેનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવશે અને ઉગ્ર પ્રદર્શનો પણ કરવામાં આવશે.
અમારું ધારાગીરી ગામ મહાનગરપાલિકામાં આવે છે. કલેક્ટર સાહેબે તીઘરા ગામમાં હમણાં રખડતા ઢોરો માટે જે જગ્યા ફાળવવાની માંગણી કરી એ ગામે ના મંજૂર કરી. તો આ ધારાગીરી ગામ બી મહાનગરપાલિકામાં આવે છે. તો ધારાગીરી ગામમાં આ શું કામ જગ્યા ફાળવવાનું? ધારાગીરી ગામના ગ્રીન ઝોન એરિયામાં આ રખડતા ઢોરો મૂકવાનો તો ખેડૂતો ખેતી કેવી રીતે કરવાના? જો ખેતી નહીં કરવા દેવી હોય તો ખેડૂતો નાબૂદ કરવા હોય તો એ બધી જમીનો લઈ લો તમે ને ખેડૂતોને સુસાઇડ કરાવી દો બધાને. આ જ એક અમારી પાસે વિકલ્પ છે, કાં તો પછી આંદોલનના રસ્તે અમે ઉગ્ર લડત લડી લઈશું. રાત્રે બોર્ડ મારી ગયા છે સાહેબ, સરકારી અધિકારી આવીને. તો શું એ લોકોથી દિવસે નહીં અવાય? ખેડૂતોને મળીને એનું નિરાકરણ નહીં થાય? આ રાત્રે બોર્ડ મારવાનું શું કામ? ને ઓલરેડી એ જગ્યા પાડવી છે, સીધું તળાવ છે, એ તળાવ છે સાહેબ. ખેડૂતોને પાણી સંગ્રહ માટે જરૂર છે તે ખોદવાની, તેની જગ્યા રખડતા ઢોરો માટે જગ્યા નથી આ.
સમસ્યા અમારે ઢોરની છે. હાલ અત્યારે અમારી ધારાગીરી ગામની જમીનમાં ગૌચર તથા સીડિયું તળાવ કહી તેને, હિરિયું તળાવ કહી તેને સરકાર હાલ અત્યારે હંગામી ધોરણે રખડતા ઢોરોનું પાંજરાપોળ બનાવવા માંગે છે. હાલ તે એરિયો એગ્રીકલ્ચર ઝોનમાં આવે છે. નુડાના નિયમ પ્રમાણે એગ્રીકલ્ચર ઝોન ફાળવેલો છે. હાલ અમે 14 15 16થી, 2014 15 16થી લડત લડી રહ્યા છે. આનંદની બેનને બી જાણ કરી છે, પોલીસ ઇન્સ્પેક્ટરને હર પોલીસ સ્ટેશનમાં અમારી ફરિયાદ થયેલી છે. કલેક્ટર ઓફિસમાં બી જાણ કરેલી છે. ખેડૂતો જોડે નસીલપુર, વીરવાડી, ધારાગીરી, ચોવીસીના ખેડૂતો ભેગા થઈને, મોલધારાના તેમજ હરેક ખેડૂતો, અન્ય ખેડૂતો થઈને. હાલ અત્યારે સરકાર તરફથી અહીંયા પાંજરાપોળ ટાઈપ રખડતા ઢોરનું પાંજરાપોળ બનાવવા માંગે છે. અમારે એ જોઈતું નથી. અમે ખેતી કેવી રીતે કરીએ? હાલ ખેતી
પાંજરાપોળ આવવાથી અમને ઘણું નુકસાન છે.
પાંજરાપોળ આવવાથી અમને ઘણું નુકસાન છે. ઓલરેડી અમે ઢોરોથી નુકસાન પામ આમાં કલેક્ટર સાહેબે ના પાડી છે કે મહાનગરપાલિકાના 10 કિલોમીટર એરિયાની અંદર પાંજરાપોળ બનશે નહીં.
તીઘરા ગામમાં કલેક્ટર સાહેબે ના કીધું.
અમે આ હાલ આ સિરિયા તળાવ બાબતે ભેગા થયા છે. એ અસલ વડીલોના સમયથી સિરિયા તળાવ નામ પડેલ છે. એ સિરિયા તળાવ તરીકે એને ઓળખવામાં આવેલ છે. જો અહીંયા તળાવ જો થશે તો આજુબાજુના તમામ ખેડૂતોના સુખાકારીમાં લાભમાં થશે ને જો ગૌચર આવશે તો એમ જોવા જઈએ તો ખેડૂતો પાયમાલ જ થશે. રખડતા ઢોર છે, આ છે, તે છે, નુકસાની જ આવેલ છે સર. રખડતા ઢોર બાબતે ખેડૂતો એટલા બધા ત્રાસી ગયેલ છે કે જેની કોઈ હદ નથી.
ધારાગીરી બ્લોક નંબર 471, જે ગૌચરની જગ્યા છે, એ Navsari મહાનગરપાલિકા હંગામી ધોરણે રખડતા ઢોરો રાખવા માટે પાંજરાપોળ 3થી 4 મહિના માટે બનાવવાની માંગણી છે. તેનું ગામવાળા તરફથી વિરોધ કરવામાં આવેલ છે. તેના તરફથી આપણે લેખિત રજૂઆત લઈ લઈએ છીએ અને એને આપણે એસએમસીમાં મહાનગરપાલિકાને મોકલી આપીએ છીએ. અમે મહાનગરપાલિકાને અમે રિપોર્ટ અહીંયાથી મોકલી, રજૂઆત મોકલી આપીએ. એ અમે વડી કચેરી ખરી એને પૂછી લઈએ.
Bureau report, NTC News, Navsari.